તાપી જિલ્લાના નિઝર તાલુકામાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સાઠ વર્ષનો એક દુકાનદાર સાત વર્ષની માસૂમને પેપ્સીની લાલચ આપી પહેલા માળે લઈ ગયો. બાળકી પર દુષ્કર્મ આચર્યું. જો કે બાળકી રડતી રડતી ઘરે પહોંચતા આરોપીનો ભાંડો ફૂટી ગયો. પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરી છે. આ ઘટના નિઝર તાલુકાના એક ગામમાં બની છે, જ્યાં બાળકી કંઈક ખરીદવા માટે દુકાન પર ગઈ, જે દરમિયાન દુકાન ચલાવતા સાઠ વર્ષીય આરોપી દશરથ પાડવીએ બાળકીને પેપ્સી આપવાની લાલચ આપી બાળકીને પોતાના ઘરના પહેલા માળે લઈ ગયો, જ્યાં તેણે માસૂમ બાળકી સાથે બળજબરી કરી દુષ્કર્મ આચર્યું. જે બાદ બાળકી ગભરાઈ ગઈ અને રડતી રડતી ઘરે પહોંચી, જેથી બાળકીની માતાએ કંઈક અજુગતું થયોની આશંકા કરી. તે અંગે બાળકીને શાંતિથી પૂછતા બાળકીએ આખી ઘટના જણાવી, જેથી પરિવારજનોએ તરત જ નિઝર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. પોલીસે ઘટનાની ગંભીરતા નોંધી ત્વરિત કાર્યવાહી કરી આરોપી દશરથ પાડવીની ધરપકડ કરી છે.
અત્રેના તાપી જિલ્લાના નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારના વેલદા ગામમાં ગત તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસના રોજ એક બળાત્કારનો અને the Protection of Children from Sexual Offence એટલે કે પોક્સો એક્ટ અંતર્ગત એક ગુનો નોંધવામાં આવેલો છે. જેની વિગત જોઈએ તો સાત વર્ષની બાળા ઘરની બાજુના દુકાનમાં પેપ્સી કોલા લેવા માટે ગયેલ અને દુકાનદાર નામે દશરથ બદુભાઈ પાડવી, ઉંમર વર્ષ આશરે સાહીઠ વર્ષ, કે જેણે દુકાનમાં જબરદસ્તી બદકામ આ દુષ્કર્મ કરેલ અને આ આરોપીની નિઝર પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં એની ધરપકડ કરેલ છે અને હાલ આગળની કાર્યવાહી ચાલુ છે.
જબ્બર પઠાણ, Divyang News, તાપી.